માનું પહેલું ઘાટું દૂધ બાળક માટે અણમોલ હોય છે. એ બાળકને ન્યુમોનિયા, diarrhoea જેવી બીમારીઓથી લડવાની શક્તિ આપે છે.
બિલકુલ બરાબર. માનું પહેલું ઘાટું દૂધ અમૃત સમાન હોય છે. એ બાળકને જરૂર પીવડાવવું જોઈએ, ભલે કોઈ ગમે તે કહે. કેમ અનુબેન?
બિલકુલ. જન્મના એક કલાકની અંદર બાળકને માનું પહેલું ઘાટું દૂધ પીવડાવવું ખૂબ જરૂરી હોય છે.
તમે
ભાઈ સાહેબ, છ મહિનાનો થાય એ પહેલા જો માના દૂધ સિવાય બહારનું કંઈ પણ ખાશે તો બહાદુર નહીં, મડદાલ સિંહ જ બનશે.
જન્મ પછી પહેલા છ મહિના સુધી બાળકને માના દૂધ સિવાય બીજું કશું ન આપવું.
હવે જુઓ, મુન્ની સાત મહિનાની થઈ ગઈ છે. હવે મુન્નીને ખાવાનું આપો, ન રડે તો પણ. અને હા, હવે મુન્નીને દિવસમાં ઓછામાં ઓછું ત્રણથી ચાર વખત ખાવાનું આપો.
હા, સાતમા મહિનાથી બાળકને મુલાયમ મસળેલું અનાજ, દાળ, શાક અને ફળ થોડી થોડી માત્રામાં ખવડાવવું શરૂ કરી દો, દિવસમાં ત્રણથી ચાર વાર, અને એને માનું દૂધ પીવડાવવું ચાલુ રાખો. અને પેલી ચાર વાતો યાદ છે ને? એક, ગર્ભવતીને ખોરાક પૌષ્ટિક. બે, પહેલું ઘાટું દૂધ છે સાચું. ત્રણ, છ મહિના માત્ર સ્તનપાન. ચાર, પછી સ્તનપાન અને પોષણનું ધ્યાન.